જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. સરસ. પારુલબેન દેસાઈ, આપ સર્વપ્રથમ વૈષ્ણવ છો જે વલ્લભ આખ્યાનના લાઈવ વાંચનમાં ઉપસ્થિત થયા છો, આપનું હાર્દિક સ્વાગત છે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુઃ ઉન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મનોજભાઈ કાલરિયા, બિંદુબેન કાલરિયા, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. મુકેશભાઈ અઘેરા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. જે આર વડાલિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. પિનલબેન જય શ્રી કૃષ્ણ, પરેશભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપ સર્વ વૈષ્ણવોનું. કૃષ્ણાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. વૈષ્ણવો, ગઈકાલે આપણે વીસમી કડી છે વલ્લભ આખ્યાનની એ સમજી. હવે આજે આપણે આગળ એકવીસમી કડીમાં ગોપાલદાસજી શું કહી રહ્યા છીએ વલ્લભ આખ્યાનમાં, પ્રથમ વલ્લભ આખ્યાનમાં, તો જાણીએ કે એણી પ્રકારે સૃષ્ટિ દ્વિધા ગુણ મિશ્રિત ચાલી જાય, ભક્તિ માર્ગી જીવ સ્વતંત્ર કેવળ ભક્ત ન થાય. તો આમ બે પ્રકારની સૃષ્ટિ પ્રભુએ પ્રગટ કરી અને અનંત યુગોથી આ બે પ્રકારની સૃષ્ટિ છે એ વહી રહી છે. આ સૃષ્ટિથી પર કોણ છે? સૃષ્ટિથી પર કોણ છે? તો કે છે કે ભક્તિ માર્ગી જીવ તો સ્વતંત્ર કેવળ ભક્ત ન થાય. પુષ્ટિ ભક્તો બધાથી વિલક્ષણ છે, એટલે કે એક્સ્ટ્રા ઓર્ડિનરી કહી શકીએ. તો પુષ્ટિ ભક્ત સ્વતંત્ર ભક્તિનો અધિકારી છે અને ભક્તિ માર્ગીય જીવ છે એ સ્વતંત્ર કેવળ ભક્ત ન થાય. આ પંક્તિના અનેક અર્થ છે એ ટીકાકારોએ કર્યા.
અને એ કેવળ ભક્તિનો ઉપાસક ન થાય, કેવળ મોક્ષનો ઉપાસક ન થાય. એનો એક અર્થ એવો પણ કર્યો છે કે ભક્તિ માર્ગી જીવ છે તો સ્વતંત્ર છે, એ કેવળ ભક્ત રહેતો નથી. ભક્ત એટલે ભગવાનનો ઉપાસક. નૂતનબેન, શીતલબેન, જ્યોત્સનાબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તે માત્ર ઉપાસક રહેતો નથી, પણ જેમ જેમ એની અંદર ભાવ વધે, પ્રભુને મળવાની તત્પરતા વધે, તેમ એ કેવળ ભક્ત ન રહેતા પ્રભુ પર ઉપાસ્ય બની જાય, પ્રભુનો પણ ઉપાસ્ય બની જાય અને પ્રભુનો પણ આરાધ્ય બની જાય. શરૂઆતમાં ભક્ત ભગવાનની પાછળ પાછળ ચાલતો હોય, પણ એક ઘડી એવી આવે કે પ્રભુ એને ગોતતા ગોતતા એની પાછળ ચાલે. કેમ? કારણ કે પ્રભુ તો રસના લોભી છે. જેનું હૃદય છે પ્રભુના પ્રેમમાં ખીલું છે, એમાંથી ભક્તની સુગંધ છે એ ફેલાઈ રહી છે ભક્તિની, તો ત્યાં ભ્રમર છે એ આપોઆપ આવી જાય છે. અને પુષ્પની અંદર મધુ આવે ત્યારે ભ્રમરો છે ઇન્વિટેશન લેટર લખવા પડતા નથી આપણે ભ્રમરોને, અને ભ્રમર એને શોધતા શોધતા જ આવી જાય છે. એમાં ભગવાન પણ પોતાના ભક્તનો ભાવ છે, સ્નેહ છે, એ જોઈ અને શોધતા શોધતા પહોંચી જ જાય છે. દિનેશભાઈ, હિનાબેન, જય શ્રી કૃષ્ણ. મારા આપ બંનેનું હાર્દિક સ્વાગત છે. એમ જેના હૃદયમાં ભક્તિનું કમળ ખીલ્યું હોય એણે પ્રભુને આમંત્રણ આપવું ન પડે, પ્રભુ જેને શોધતા શોધતા આવી જાય. તેથી કહ્યું કે ભક્તિ માર્ગી જીવ સ્વતંત્ર કેવળ ભક્ત ન થાય, એ તો પ્રભુ પણ પ્રભુ છે એનો પણ આરાધ્ય બની જાય. ભક્તિ વિરહ કાતર કરુણામય ડોલત પાછે પાછે. ભક્ત સાધારણ ભક્ત ન રહે, પણ પ્રભુ પણ એને છે આધીન બનીને રહી જાય. ભક્ત સાધારણ ભક્ત ન રહે, પણ પ્રભુ પણ એને આધીન બની જાય. વાહ! તો પેલા ભગવાન કે એમ ભક્ત કરતા હતા, પણ હવે ભક્ત કે એમ ભગવાન કરે છે. લાલજીભાઈ, ભાવનાબેન, ગીતાબેન, અરુણભાઈ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. સુરદાસજી કીર્તન ગાય, બરાબર? એમાં શું કીધું કીર્તન ગાન કરતા ત્યારે જેવી લીલા ઠાકોરજી અને સ્વામિનીજી કરે એવી જ લીલાનું વર્ણન કરતું પદ છે તેઓ ગાતા.
એકવાર જ્યારે શ્રી ઠાકોરજી અને સ્વામિનીજી વિહાર કરતા હતા અને દર્શન કરતા સુરદાસજી એ લીલાનું વર્ણન કરતા હતા, ત્યારે અચાનક શ્રી સ્વામિનીજીના મનમાં મનોરથ જાગ્યો. સુરદાસજી પાસે આવીને આવી આજ્ઞા કરી કે સુરદાસજી, અત્યાર સુધી અમે જેવી લીલા કરી તેવા પદગાન છે એ તમે કર્યા, પણ આજે મારા મનમાં એક મનોરથ એવો જાગ્યો છે. એમ સ્વામિનીજી કે છે. શું જાગ્યો હશે? ચાલો જોઈએ. પાવતીબેન, પ્રભુદાસભાઈ, પ્રદ્યુમનભાઈ, હેમાબેન, સર્વ વૈષ્ણવોને આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. મારા જય શ્રી કૃષ્ણ. શું મનોરથ જાગ્યો છે? એવો મનોરથ જાગ્યો છે કે તમે જેવા પદ ગાઓ તેવી લીલા અમે કરીએ. અત્યાર સુધી તો કે તમે અમારી લીલાના દર્શન કરો છો અને એ પદ તમે ગાઓ છો, આજે તમે પદ ગાઓ ને અમે લીલા કરીએ. તમે જેવું પદ ગાશો ને એવી લીલા અમે સ્વામિનીજી કે કરીએ, એવો મનોરથ છે. આવું થાય ત્યારે માનવું કે આ જીવ છે એ સ્વતંત્ર છે. જ્યારે સુરદાસજી સાથે થયું ને, સ્વામિનીજીએ આ પ્રકારે આજ્ઞા કરી, તો એ પ્રકારે જ્યારે થાય ત્યારે માનવું કે જીવ છે એ સ્વતંત્ર છે. હવે તે માત્ર ભક્ત નથી રહ્યો, પ્રભુનો પણ આરાધક બની ગયો. પ્રભુ પણ છે એનો આરાધક બની ગયો છે. પ્રભુ પણ એની આરાધના કરે છે. એટલા માટે તો પુષ્ટિ ભક્તોની અંદર એ સામર્થ્ય છે. વૈષ્ણવો વલ્લભાખ્યા વલ્લભાવતારનું વાંચન કરતા હતા, એમાં પણ આપણે વિચારતા હતા, નારદજી જોયું હતું આપણે વાંચનમાં કે નારદજી વિચારે છે કે પૂર્ણ બ્રહ્મા પુરુષોત્તમ આપ પોતે છો, ત્રિલોકના નાથ છો, ચૌદ ભુવનના ધણી છો, અને તમે આ ધ્યાન કક્ષમાં કોનું ધ્યાન ધરવા જાઓ છો? એવો એના મગજની અંદર, મનની અંદર વિચાર આવે કે આ પ્રભુ શ્રી કૃષ્ણ કોનું અત્યારે ધ્યાન ધરવા જાય? ત્યારે પણ એને ખબર પડે છે કે તો એના બધા ભક્તોને યાદ કરે છે પ્રભુ તો, અને ધ્યાનસ્થ થાય છે વૈષ્ણવ. ત્યારે આપણને એ જ વાત અહીંયા કરી છે, ક્યારે એવા ભક્તો હોય તો ને એ આરાધ્ય છે, ભક્તો બની જાય છે ત્યારે પ્રભુના. રંજનબેન, હંસાબેન, આ બંનેનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. હેમાબેન, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. તો એટલા માટે તો પુષ્ટિ ભક્તોની અંદર એ સામર્થ્ય છે. મર્યાદામાં એમ કહેવાય છે કે ઝાંકી રહી ભાવના જય શ્રી પ્રભુ મૂરત દેખી તીન એસી. જેના મનમાં જેવો ભાવ હતો એણે એવા પ્રભુના દર્શન કર્યા. પણ પુષ્ટિ માર્ગમાં કહેવાય છે કે ઝાંકી રહી ભાવના જયશ્રી પ્રભુ મૂરત કર દી તૈસી, એવી પ્રભુએ મૂરત કરી દીધી છે.
અને ભક્તને જેવા દર્શન કરવા હતા એવા દર્શન પ્રભુએ આપવા પડ્યા. વૈષ્ણવો, આ પુષ્ટિ માર્ગ. અને પેલો પ્રસંગ છે કે પેલા માજીની પાસે શ્રી બાલકૃષ્ણલાલજી પધાર્યા અને એમની આસક્તિ હતી મદન મોહનજીની અંદર. ઠંડુ સ્વરૂપ જ એમણે જોયું હતું અને પ્રભુના દર્શન કરતા એમને થયું કે આ પ્રભુને શું થઈ ગયું? ઠંડીમાં વૈષ્ણવ લઈને નીકળ્યો અને જુઓ તો પ્રભુની કેવી દશા થઈ ગઈ છે એવું વિચારે છે. માજીને પછી હવે શું કરે છે કે ગરમ તેલ કરી અને માલિશ કરી, અનેક ઉપચાર કર્યા. પ્રભુ વિચારે છે કે આમાં આનો વાક નથી, શ્રી ગુસાઈજીની વાણી ઉપર આને વિશ્વાસ છે કે પ્રભુ મદન મોહનજી જેવા હોય માટે માજીનો વાક નથી, વાક ગુસાઈજીનો પણ નથી, પણ જો હું બાલકૃષ્ણમાંથી મદન મોહનજી નહીં બનું તો વાક મારો, એમ પ્રભુ સમજી ગયા. અને ભક્તના મનમાં જે સ્વરૂપના દર્શન કરવાનો મનોરથ હતો એ પ્રમાણે ભક્તને પ્રભુએ દર્શન આપ્યા. બાલકૃષ્ણલાલજી મદન મોહનજી બન્યા અને પ્રભુ મૂરત કરદી તૈસી. પ્રભુની ભક્તિ છે આ પ્રકારે વૈષ્ણવો બધા કરે. તો પુષ્ટિ ભક્તની જેવી ભાવના હતી તેવું સ્વરૂપ પ્રભુએ ધારણ છે, અહીંયા પ્રભુને ધારણ કરવું પડ્યું છે. જમનભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. શિલ્પાબેન સ્વાગત છે આપનું, જય શ્રી કૃષ્ણ. તો એટલા માટે કહ્યું કે ભક્તિ માર્ગી જીવ સ્વતંત્ર, કેવળ ભક્ત ન થાય. એટલા માટે આપણા પુષ્ટિ માર્ગમાં ભગવદીય માટે શબ્દ છે તાદસી. તા એટલે પ્રભુ, અને જે પ્રભુ જેવો થઈ જાય તે કહેવાય તાદસી. પ્રભુનું અલૌકિક સામર્થ્ય એમનામાં પ્રગટ થઈ જાય. દુબળા પાતળા કૃષ્ણદાસ મેઘન ત્રણ ત્રણ દિવસ સુધી હિમાલયમાં ગુફાના દ્વાર પાસે ઉભા રહ્યા, કારણ કે મહાપ્રભુજી આજ્ઞા કરી હતી કે હું પાછો ના આવું ત્યાં સુધી અહીંયા ઉભા રહેજો, એટલે એને સ્થિતિમાં ઉભા રહ્યા. મહાપ્રભુજી તો એ શ્લોકને આ તે વ્યાસજી સાથે છે ચર્ચા વિચારણાઓ કરી, વ્યાખ્યાન કરીને બહાર આવ્યા, ત્યાં જોવે છે તો એમનામ રામદાસજી ઉભા છે, કૃષ્ણદાસજી ઉભા છે. તો પ્રભુનું અલૌકિક સામર્થ્ય એનામાં પ્રગટ થઈ જાય. એટલે તો ભારે વજનદાર છે શિલાને હાથે વડે એમને રોકી પણ ખરા. તો આ બધું શું છે? અલૌકિક સામર્થ્ય છે વૈષ્ણવો, કે જેવું પ્રભુને ભજતો હોય તેમ પ્રભુ છે એને ભજવા લાગે ત્યારે તે એ તાદસી થઈ જાય. તાદસી કહેવાય એને. પ્રભુ જેવો થઈ જાય એ તાદસી. એટલા માટે જ ભક્તોએ ગાયું છે કે શ્યામ લગ્યો સંગ ડોલે, હો માઈ મેરો શ્યામ લગ્યો સંગ ડોલે.
મોટા મોટા ઋષિ મુનિઓ હજારો વર્ષો સુધી તપસ્યા કરે, પ્રભુના દર્શન માટે વલખા મારે, પ્રભુની ઝાંખી ના થાય. પણ આપણા પુષ્ટિ ભક્તો કે છે કે જીત જાઉં તીત આડો ઈ આવે, લે જ્યાં જાય ત્યાં પૈકી પાછળ ને પાછળ આવે. બિન બોલાવ્યો બોલે, ઓ માઈ મેરો શ્યામ લગો સંગ ડોલે. કાંઈ બોલાવીને તો એ આપણે નથી એને બોલાવતા તો એ બોલાવે આપણને, સામેથી બોલાવે છે. એવા પ્રભુ મોટા ઋષિ મુનિઓ છે, એને કોઈ સમાચાર આપે કે પ્રભુ આ પથ ઉપર છે, મુનિઓ ત્યાં જાય તો પ્રભુ અંતર્ધ્યાન થઈ જાય. પણ ભક્ત કે છે કે જીત જાઉં તીત આડોહી આવે, અને ભક્તો પ્રભુથી બચીને ચાલે છે. વિચારે કે આ રસ્તે જઈશ તો પ્રભુ સામે આવશે, દહીં દૂધ લઈ લે. અરે રે, માથે એ પથ ઉપર એ જતા નથી, માટે એ પથ ઉપર નથી જવું એમ વિચારે. તો બીજે રસ્તે જાય ત્યાં પ્રભુ સામે જ આવી જાય પાછા ન્યાય. એટલા માટે કહેવું પડ્યું કે ભક્તિ માર્ગી જીવ સ્વતંત્ર કેવળ ભક્ત ન થાય. અને આગળ બાવીસમી કડીની અંદર પંક્તિમાં ગોપાલદાસજી શું કે છે વૈષ્ણવો? નેવિલભાઈ, વનિતાબેન, કુસુમબેન, હરેશભાઈ, ગિરીશભાઈ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. બાવીસમી કડી છે કે શ્રી પુરુષોત્તમે વળી વિચાર્યું, હવે પ્રકાર સો કરીએ, મારી સેવા અને કથારસ નિરૂપવા તનુ ધરીએ. વાહ, સત્સંગનો રંગ છે એ લાગતા બહુ વાર લાગે, પણ દુસંગનો રંગ છે ને લાગતા જરાય વાર ના લાગે. આપણે સારા બનવું હોય, કોઈના સદગુણો લેવા હોય તો બહુ વાર લાગે, પણ કોઈનામાં દુસંગ હોય એનો સંગ થઈ જાય તો એના દુસંગ આપણને લાગતા જરાય વાર ના લાગે. એટલે કહીએ કે આપણે રવાડે ચડી ગયા એમ. તો વર્ષોના વર્ષો સત્સંગ કરો ત્યારે થોડોક કદાચ રંગ ચડે, પણ એક ક્ષણ જો દુસંગ લાગી જાય તો વર્ષોનો સત્સંગ છે ને ધોવાઈ જાય, એટલી દુસંગમાં શક્તિ. તો વર્ષોથી દુસંગ છે, દુસંગી હોઈએ એવું થઈ જાય જો એક ક્ષણ પર દુસંગીનો સંગ થઈ જાય તો. થયું પણ એવું કે બે પ્રકારની સૃષ્ટિ એ સૃષ્ટિ છે પ્રભુએ પ્રગટ કરી, એક આસુરી અને દેવી. એમાં આસુરી છે ને દેવી ના થઈ શકે, પણ દેવી આસુરી ફટ થઈ જાય એવી વાત છે આમાં. થયું પણ એવું, આસુરી અને દેવી એવી બે બંને છે, એ બંનેને રહેવાનું હતું તો સાથે જ, એક જ સમાજમાં રહેવાનું હતું. એને કારણે આસુરીની સાથે રહેતા રહેતા, એમની સાથે વ્યવહાર કરતા કરતા, એનું જીવન છે એ જોતા જોતા દેવીનો રંગ છે એ આસુરીને ન ચડ્યો, પણ આસુરીનો રંગ છે એ દેવી ઉપર ધીરે ધીરે ચડવા લાગ્યો. કારણ કે દેવી તત્વ પોતાની અંદર ક્ષમતાવાળું હોય, પણ થોડી નિષ્ક્રિયતા પણ હોય તો પછી દુર્જનો વધારે પડતા સક્રિય હોય, પોતાનો રંગ ચડાવવા બહુ ઉતાવળા હોય. અને માણસની વૃત્તિ એવી કે સત્ય વસ્તુમાં હંમેશા સંશય રહે અને કોઈ અસત્ય કહે એને વિશ્વાસથી અપનાવી લે. કોઈ તમને કહે કે એ તમને પ્રેમ કરે છે તો તમે કહેશો આવું તે હોતું હશે કઈ, પણ એમ કે કે હું કે એ તમને નફરત કરે છે તો તમને જરાય સંશય નહીં થાય કે આ એવો જ છે, એમ જ થાય, એવું જ હશે એમ માની લઈએ. એટલે ખરાબ વસ્તુને આપણે તરત જ અપનાવી લઈએ છીએ, સારી વસ્તુ છે ને આપણે અપનાવતા નથી. આ જીવ છે એ પ્રકારનો છે. કોઈ એમ કે તમારા વખાણ કરતા હતા એ ન્યા બેસીને તો ન આપણે માનીએ, એમ કેતા તમારા કાપતા હતા તમારી, એટલે તરત જ છે આપણે માની લઈએ કે એવું જ કર્યું હશે આને. એટલે તરત જ જે કે છે ને કે આપણા કાન જે સ્પોઇલ કરતા હોય એ આપણે તરત જ છે અપનાવી લઈએ છીએ. કોઈ કહે કે તારામાં બહુ સારા ગુણો છે, આપણને લાગે કે ચોક્કસ મારી પાસે કંઈક મેળવવું હશે માટે મારા વખાણ કરે છે. પણ પેલો આવીને કહે કે તું બહુ બગડી ગયો છે તો સાચું માની લઈએ. કારણ કે મનુષ્યનો સ્વભાવ એવો છે કે પોઝિટિવ વસ્તુ ઉપર હંમેશા સંશય કરે. જેમને પ્રભુએ પોતાની સેવા માટે મોકલ્યા હતા તેઓ પણ માયામાં લપટાયા હવે અને પ્રભુની વિમુખ થઈ ગયા. અને પ્રભુને એક દિવસ આ જીવોની સુધી યાદ આવી છે. શું પ્રભુને એક દિવસ આ જીવોની જીવોની પ્રભુને યાદ આવે છે. જીવો પ્રભુને યાદ કરે એવી વાત નથી કરી, પણ પ્રભુ છે આ જીવોને યાદ કરે છે, એને યાદ આવી જાય છે. અને પ્રભુ વિચારે છે કે આ મારા જીવો મારાથી વિમુખ થઈ ગયા છે, એટલે સુધી કે અહીં ગોલોકધામમાં એમને જે સુખ હતું એ સુખનું પણ એમને વિસ્મરણ થઈ ગયું છે. અહીંયા ગોલોકધામમાં મારી સાથે હતા, કેટલું એને સુખ હતું એ સુખી ભૂલી ગયા. તેમને મારી લીલા યાદ કરાવવા વાળું કોઈ તો હોવું જોઈએ ને, કોઈ તો યાદ શક્તિ, એ યાદ શક્તિ ક્યાં ગઈ? તેમણે મારી લીલાની યાદ કરાવવા વાળું કોઈ હોય તો એ યાદ શક્તિ અને ભૂલેલાને પાછું યાદ આવે કે હું કોનો છું, હું ક્યાંથી વિખૂટો પડ્યો છું, આ યાદ અપાવવાનું સામર્થ્ય કોનામાં છે? પ્રભુ આ વિચારમાં શેષ સૈયા ઉપર પોઢેલા હતા અને વિચાર કરતા હતા શેષ સૈયા પર પોઢી પોઢીને પ્રભુ. ત્યારે શેષજીએ જોયું કે જીવ છે એ પ્રભુને ભજવા આવ્યા છે, પ્રભુની સેવા કરવા આવ્યા છે. એ જીવ આજે પ્રભુથી વિમુખ થયા છે. એ જીવ આજે પ્રભુના અસ્તિત્વ ઉપર શંકા કરવા લાગ્યા છે. આ બાબત શેષજી છે એનાથી સહન ના થઈ. એમની આંખોમાંથી અશ્રુબિંદુ છે એ પ્રભુના કપલ ઉપર પડ્યા અને પ્રભુ પૂછે છે કે શું થયું? શેષજી કે છે, શેષજી રડ્યા એટલે એના કપોલ ઉપર એમનું અશ્રુ છે, આંસુ છે એ પડ્યું. એટલે પ્રભુએ પૂછ્યું કે શું થાય છે, શું થયું છે? અને જવાબમાં શેષજી કે છે કે પ્રભુ શું બતાવું, જે જીવોને આપે આપના માટે પ્રગટ કર્યા અને તેમને આપનાથી વિમુખ થતા હું જોઉં છું, એ મારાથી સહન નથી થતું. પ્રભુ એ જીવો સન્મુખ કેવી રીતે થશે? જ્યારે એ જીવોને નિત્ય લીલામાં એમને થયેલા અનુભવોનું સ્મરણ છે એ કરાવવામાં આવશે ત્યારે, સ્મરણ થાય ત્યારે થાય. વનિતાબેન, કુસુમબેન, હરેશભાઈ, સરસ, બધાના નામ તો લેવાઈ ગયા છે, સરસ. સુરેશભાઈ, જય શ્રી કૃષ્ણ. જ્યારે એ જીવોને નિત્ય લીલામાં છે એમને થયેલા અનુભવોનું સ્મરણ થાય, કરાવવામાં આવે ત્યારે છે એ સ્મરણ કરાવવાનું સામર્થ્ય છે એ કોની અંદર છે? મારી લીલાનું વર્ણન કોણ કરી શકે? એ જ વખતે પ્રભુએ આવો વિચાર કર્યો. શ્રી પુરુષોત્તમે વળી વિચાર્યું, હવે પ્રકાશો કરીએ, મારી સેવા અને કથારસ નિરૂપવા તનુ ધરીએ. દેવી સૃષ્ટિ ઉપર આસુરીનો પ્રભાવ આવવા લાગ્યો છે. દેવી સૃષ્ટિ પ્રભુથી વિમુખ થવા લાગી છે. એમને મારી સેવા અને મારી કથાના નિરૂપણ દ્વારા નિત્ય લીલાના અનુભવોનું છે સ્મરણ છે કરાવવાનું સામર્થ્ય મારા સિવાય કોઈનામાં નથી એમ પ્રભુ વિચારે છે. માટે મારે જ હવે ભૂતલ ઉપર પ્રગટવું પડશે. તનુ ધરીએ, કીધું ને કે દેહ ધારણ કરવું, તો મારે જ છે કે પ્રગટ થવું પડશે. પ્રભુ સ્વરૂપે પ્રગટી સેવા લેવા અને ગુરુ સ્વરૂપે પ્રગટી સેવા શીખવવા, એમ બે સ્વરૂપે પ્રગટવાનો પ્રભુએ છે વિચાર કર્યો.
આમ પોતાની સેવા અને પોતાની કથાનો પ્રચાર કરવા માટે સ્વામિનીજીને ગુરુ સ્વરૂપે, કારણ કે પ્રભુને સામા સુખ મળે એ શ્રી સ્વામિનીજી સિવાય કોણ જાણી શકે, અને પ્રભુને સામા આનંદ મળે એ સ્વામિનીજીથી અધિક કોઈ જાણી શકે નહીં. તેથી પોતાની સેવા શીખવવાનું કાર્ય શ્રી મહાપ્રભુજીને સોંપ્યું અને સ્વામિનીજી જ શ્રી વલ્લભ સ્વરૂપે પ્રગટ્યા, જેમણે આવીને સેવાની રીત છે એ શીખડાવી, મારા સ્વામીને આનંદ સુખ સામા મળે તે બતાવ્યું. સેવા લેવા માટે એ જ પ્રભુ શ્રી ગોવર્ધનધર સ્વરૂપ સ્વરૂપે ગિરિકંદરામાં પ્રગટ્યા. સેવા લેવા માટે શ્રીજી બાબા પ્રગટ્યા અને ગિરિકંદરામાં પ્રગટ્યા, પણ સિત્તેર વર્ષો સુધી તો ભુજાનું જ પૂજન થતું રહ્યું અને આપના મુખારવિંદનું પ્રાગટ્ય ત્યારે થયું જ્યારે ચંપારણ્યમાં શ્રી મહાપ્રભુજીનું છે એ પ્રાગટ્ય, મુખનું જ્યારે પ્રાગટ્ય પ્રભુનું થયું તો મુખનું પ્રાગટ્ય ક્યારે થયું કે ચંપારણ્યમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું ત્યારે. આમ શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યની પહેલા શ્રીનાથજીના મુખારવિંદનું પ્રાગટ્ય થયું ન હતું. શ્રીનાથજી કહે કે મારું મુખારવિંદ ત્યારે જ પ્રગટ કરું જ્યારે સ્વામિનીજી પ્રગટે અને જેમને જોઈને મને સુખ મળે ત્યારે જ હું પ્રગટ થાઉં, ત્યારે જ હું મારું મુખારવિંદ બધાને બતાવું. જ્યારે સ્વામિનીજી શ્રી વલ્લભ સ્વરૂપે પ્રગટ્યા ત્યારે શ્રીનાથજી પણ શ્રી ગિરિરાજજીમાં પ્રગટ્યા. કેવી રીતે પ્રગટ્યા? અલ્પેશભાઈ, ઇન્દ્રવર્ધનભાઈ, આપ બંનેનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. પ્રભુ મન કરીને વિચાર, પ્રભુ છે મનમાં ચિંતા થઈ કે મારા દેવી જીવોને હું પાછા મારી સેવામાં કેવી રીતે લાવું. આ ચિંતા જ્યારે શ્રી ઠાકોરજીને થઈ અને આપ શ્રી ગિરિરાજમાં પ્રગટ્યા, પણ એક સંકલ્પ સાથે પ્રગટ્યા કે જ્યાં સુધી શ્રી મહાપ્રભુજી છે એ પ્રગટ થઈ અને લીલામાંથી વિખૂટ પડેલા, વિખૂટા થઈ ગયેલા જીવોને બ્રહ્મ સંબંધ આપી અને મારી સન્મુખ નહીં કરે ત્યાં સુધી હું અન્ન ગ્રહણ નહીં કરું. તેથી જ મહાપ્રભુજીના પ્રાગટ્ય સુધી આપ દૂધ અને દહીં છે આરોગતા રહ્યા અને મહાપ્રભુજી પધાર્યા, શ્રીનાથજીને પાઠ છે પધરાવ્યા, એમની સન્મુખ બ્રહ્મ સંબંધ આપી અને જીવને શરણે લીધા. પછી આપને અન્નપ્રાશન કરાવ્યું. શ્રીનાથજીને વૈષ્ણવો માટે, લીલામાંથી વિખૂટા પડેલા જીવો માટે એટલો બધો તાપ, પ્રભુને શ્રીનાથજી બાબાને એટલો બધો તાપ હતો કે આપે આપનો સંકલ્પ કર્યો, આવો સંકલ્પ કર્યો કે જ્યાં સુધી એ જીવો શરણે નહીં આવે ત્યાં સુધી હું અન્ન ગ્રહણ નહીં કરું.
જીવોને બ્રહ્મ સંબંધ થયા પછી જ આપ અન્ન છે આરોગ્યા અને આપને એનાથી સુખ મળ્યું. શ્રી મહાપ્રભુજી અને શ્રીનાથજી બંને પ્રગટ્યા. હવે આગળ ત્રેવીસમી કડીમાં શ્રી ગોપાલદાસજી ગાય છે કે ભક્ત જીવના ભાગ્ય વિસ્તારવા ઈચ્છા કરી હરિસાર, એણે હેત આપોપે પ્રગટ્યા શ્રી વલ્લભ રાજકુમાર. તો શ્રી વલ્લભ રાજકુમાર એટલે શ્રી ગુસાઈજી. હવે અહીં ગોપાલદાસ છે એ આગળ કહી રહ્યા છે કે કઈ રીતે પ્રગટ્યા છે. આગળ આપણે જોયું કે પ્રભુ છે એમને એનાથી જે જીવો એનાથી જુદા પડી ગયા છે એનો તાપ થયો, વિરહ થયો. અને પ્રભુએ શું કર્યું વૈષ્ણવો કે જ્યાં સુધી શ્રી મહાપ્રભુજી પ્રગટ્યા નહીં, જ્યાં સુધી એને જીવોનું બ્રહ્મ સંબંધ કરાયું નહીં, ત્યાં સુધી પ્રભુ આપ ક્યારથી સિત્તેર વર્ષ સુધી તો આપણે ખાલી પૂજાના જ દર્શન કરાવ્યા અને પછી મહાપ્રભુજીના પ્રાગટ્ય પછી એ થયું ત્યારે માત્ર મુખારવિંદના દર્શન કરાવ્યા. અને પૂર્ણ પ્રાગટ્ય તો ક્યારે થયું કે સામે ચાલીને મહાપ્રભુજી જ્યારે આજ્ઞા કરી કે હવે હું અહીંયા પ્રગટ પ્રગટવા ઈચ્છું છું, પ્રગટી ગયો છું, આપ મને આવીને બહાર કાઢો. અને ત્યારે મહાપ્રભુજી છે એ જ્યારે સામે ચાલી અને વ્રજમાં આવ્યા છે ત્યારે પ્રભુ પણ એટલા જ હરખ થઈ ઉછાળો મારે છે અને શ્રી મહાપ્રભુજીને ભેટવા માટે દોડે છે. અને ત્યારે મહાપ્રભુજી પધાર્યા ત્યારે પૂર્ણ એમને પ્રાગટ્ય કર્યું. અને પછી એ તે ત્યાં સુધી તો જ્યાં સુધી વ્રજ ભક્તો એમને દૂધ દહીં માખણ આરોગાવતા હતા એ જ આરોગતા હતા પ્રભુ. પણ જ્યારે પાટ બેસાડ્યા પ્રભુને અને પછી મહાપ્રભુજીએ જીવોને શરણે લીધા ત્યારે પ્રભુએ છે અન્નપ્રાશન કર્યું. ત્યાં સુધી તો પ્રભુએ એક અન્નનો દાણો પણ મોઢામાં મૂક્યો નથી, કારણ કે એને દેવી જીવો એના પોતાના જે જીવો છે, પોતાના અંગમાંથી વિખૂટા પડેલા જીવો છે, એ પ્રભુને પોતાની પાસે પાછા ખેંચવા છે, પ્રભુને શરણે લેવા છે, એનો હાથ પ્રભુને છે એ પકડવો છે. એટલા માટે શ્રીજી બાબાએ આ લીલા કરી છે વૈષ્ણવ. તો આગળ ગોપાલદાસજી જે ત્રેવીસમી કડીમાં કહે છે કે આપણે અવશ્ય આવતીકાલે સાંભળીશું. ત્યાં સુધી બધા જ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, ભગવદ સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. ઇન્દુબેન જય શ્રી કૃષ્ણ.